નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વાઘોડિયા પોલીસ તેમજ એપોલો ટાયર કંપનીની ટીમ સાથે માર્ગ સુરક્ષા સલામતીનો 2025નો કાર્યક્રમ યોજાયો, જેમાં સુરક્ષા સપ્તાહ અંતર્ગત માર્ગ સલામતી 2025ના અનુસંધાનમાં એપોલો ટાયર કંપનીની ટીમ સાથે વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા જનજાગૃતિના ભાગરૂપે વાઘોડિયા પોલીસ જવાનોએ વાહન ચાલકોને સલામતીની સલાહ આપી હતી, જેમાં રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને ઊભા રાખીને વાહન ચાલકોને ફૂલ આપી સ્વાગત કરી સલામતી જાળવવાની સમજણ સાથે માર્ગ સુરક્ષા સલામતી માટેની સમજણ પૂરી પાડી હતી અને સાથે જણાવ્યું હતું કે ચાલુ વાહને ફોન ઉપાડવો નહીં, નશો કરીને વાહન ચલાવવું નહીં, વાહનોની સ્પીડમાં માપમાં રાખવી અને વાહન ચલાવતી વખતે સીટ બેલ્ટ હંમેશા પહેરવો, જેથી કરીને અકસ્માતો થતા અટકે, જેવા નિયમો વાહન ચાલકોને પાલન કરવા માટેની સમજણ પૂરી પાડી હતી. અને તે સાથે વાઘોડિયા ખાતે માર્ગ સલામતી સુરક્ષા 2025નો કાર્યક્રમ યોજાયો હતો. Bureau report, Hussain Mansuri.
પેલું ગુલાબ ગુલાબ એનું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।